પાલનપુરના અંબિકાનગરના ઈદગાહ રોડ વિસ્તારમાંથી વેપારી પાસેથી રોકડ અને સોના ચાંદીના દાગીના સહિત દસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ ભરેલ બેગ સ્નેચિંગ કરી ફરાર થઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. જો કે પોલીસે રોકડ, સોના ચાંદીના દાગીના મળી દસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસે અઠ્ઠાવન વર્ષીય શરીફભાઈ જમાલભાઈ શેખ નામના આરોપીને ઝડપી જેલ હવાલે કર્યો છે. ક્યાંક મોજશોખ માટે લોકો ગુના આચરતા હોય તો ક્યાંક મજબૂરીમાં ગુનો કરવા મજબૂર બને છે અને આવો જ મજબૂરીમાં ચોરીનો એક કિસ્સો પાલનપુરમાં સામે આવ્યો છે. આ ઘટનામાં એક વૃદ્ધ આરોપીએ એક વૃદ્ધ ફરિયાદીને ટાર્ગેટ બનાવી અને ચોરી કરી હતી. પાલનપુરના નવા ડાયરા સાત સંચા વિસ્તારમાં રહેતા વૃદ્ધ શરીફભાઈ જમાલભાઈ શેખ પાલનપુરમાં નાણાં ધીરધારનો વ્યવસાય કરતા વૃદ્ધ વેપારીને રોકડ અને સોના ચાંદીના દાગીનાની બેગ ઝૂંટવી ફરાર થઈ ગયો હતો. ત્યારે સમગ્ર ઘટનાની વાત કરીએ તો પાલનપુરના અંબિકાનગરમાં રહેતા અને પાલનપુરની મોટી બજારમાં નાણાં ધીરધારનો વ્યવસાય કરતા અશોકકુમાર શાહ સાત જાન્યુઆરીએ સાંજે દુકાન વધાવી અને એક્ટિવા પર બે પોઈન્ટ છપ્પન લાખની રોકડ અને સોના ચાંદીના દાગીના સહિત અગિયાર લાખનો મુદ્દામાલ ભરેલી બેગ લઈ ઘરે આવ્યા. જોકે ફરિયાદી વૃદ્ધ અશોકભાઈ શાહ પોતાનું એક્ટિવા પાર્ક કરવા ગયા ત્યાં જ અજાણ્યો ઈસમ આ રોકડ અને દાગીના ભરેલ બેગ ઝૂંટવી ફરાર થઈ ગયો હતો, જેને લઈ વેપારીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ કરી. ત્યારબાદ ગુનાની ગંભીરતાને લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા એલસીબી, એસઓજી અને પૂર્વ પોલીસ સ્ટેશનની ચાર ટીમો બનાવી અને તપાસ હાથ ધરી. જો કે આ તપાસ દરમિયાન પોલીસે બસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી આખા ગુનાનો ભેદ ઉકેલી લીધો. જો કે પોલીસે બેગની લૂંટ કરનાર આરોપી શરીફભાઈ જમાલભાઈ શેખ નામના વૃદ્ધને પાલનપુરના સાત સંચા વિસ્તારમાંથી મુદ્દામાલ સાથે ઝડપી લીધો. ત્યારે પોલીસ તપાસમાં અને આરોપીની પ્રાથમિક પૂછપરછમાં આ વૃદ્ધ આરોપી અને નાણાંની જરૂરિયાત ઊભી થઈ અને કોઈ રસ્તો ન દેખાતા આખરે તેઓએ ચોરી કરવાનું નક્કી કર્યું. વર્ષોથી આ વ્યાપારીને ઓળખતા અને તેમની દિનચર્યાની જાણકારી મેળવી તે અનુસાર તેઓએ બેગની લૂંટનો પ્લાન બનાવ્યો અને આરોપી વૃદ્ધને પણ ખબર હતી કે ફરિયાદી પણ વૃદ્ધ છે એટલે ભાગી શકવાના નથી. આ મોકો જોઈને ફરિયાદીના ઘર પાસેથી જ લાખોના રોકડ અને દાગીનાની બેગને આરોપીએ લૂંટ કરી. જો કે પોલીસે આરોપીની ધરપકડ કરી અને અત્યારે તો જેલ હવાલે કર્યો છે, પરંતુ મજબૂરી હોય અથવા તો મોસો કોઈ ગુનો એ ગુનો છે અને આ ગુનાની સજા આરોપી એવા વૃદ્ધને મળવાની છે.